જિલ્લાની કામરેજ ગ્રામ પંચાયતમાં ફરી વિવાદ સર્જાયો છે. ગ્રામજનો દ્વારા સીસી રોડ બન્યો ન હોય અને તેના રૂપિયા 4.50 લાખ કોન્ટ્રાક્ટરને ચૂકવાઈ ગયાનો આક્ષેપ કરાઈ રહ્યા છે. આ છે કામરેજ ગામનું બજાર, જ્યાં ઝંડા ચોક છે. વાત જાણે એમ છે કે ઝંડા ચોકથી માછીવાડ સુધી જતો આ જર્જરિત રોડ આશરે 8થી 10 વર્ષ પહેલા બન્યો હતો, પણ જ્યારે કામરેજ બજારમાં આ એટીવીટીની ગ્રાન્ટની તકતી લોકોએ જોઈ ત્યારે વિચારમાં પડ્યા કે રોડ તો બન્યો નથી અને આ 4.5 લાખ રૂપિયાની ગ્રાન્ટનું શું થયું? ગામના જાગૃત આગેવાન આનંદભાઈ કિરીટભાઈ પટેલ દ્વારા આ બાબતની તપાસ અને અરજી કરતા જરૂરી દસ્તાવેજો મેળવી જાણ્યું કે સાઇટ પ્લાન પ્રમાણે રસ્તો બન્યો જ નથી અને પછી ગ્રામજનો દ્વારા પંચાયત પર આક્ષેપનો દોર શરૂ થયો. સરપંચ તલાટી પાસે જવાબ માંગવા ગ્રામ પંચાયત પર ધસી ગયા. કામરેજ ગામના ઝંડા ચોકથી માછીવાડ સુધીના સીસી રોડ બાબતે જ્યારે અમે માછીવાડના રહીશો સાથે વાત કરી તો તેઓનો પણ શું જવાબ હતો જોઈએ. ગ્રામજનો દ્વારા ભ્રષ્ટાચારનો આક્ષેપ કરતા ગામના સરપંચ કિંજલ શાહ દ્વારા જણાવવામાં આવ્યું કે વર્ષ 2024-25ની એટીવીટીની 4,50,000ની ગ્રાન્ટ હતી, જેમાં ઝંડા ચોકથી માછીવાડ સુધીનું કામ હતું, જે કરાયું છે અને કામ પૂર્ણ થયાનું પ્રમાણપત્ર પણ મળ્યું છે જણાવી ગ્રામજનોના આક્ષેપને ફગાવી દીધા હતા. એક તરફ ગ્રામજનો સીસી રોડ બન્યો જ નથી અને ગ્રામ પંચાયતે ભ્રષ્ટાચાર કર્યાના આક્ષેપ કરી રહ્યા છે, તો બીજી તરફ સરપંચ વધુ બરાબર હોવાનું જણાવી રહ્યા છે. તેવામાં સમગ્ર મામલે યોગ્ય તપાસ થાય તેવી માંગ ઉઠી રહી છે. જગદીશ ભરવાડ, NEWS 14, Kamrej.
જી, તમારું નામ જણાવો.
મારું નામ એડવોકેટ નિલેશ ભરૂચા, કામરેજ ગામનો રહેવાસી, વોર્ડ નંબર 1, માછીવાડ. આ સમગ્ર મામલો આ કામરેજ ગામના ઝંડા ચોકથી માછીવાડના રસ્તાની બાબતનો છે. આ રસ્તો અમારો લગભગ 8-10 વર્ષ પહેલાં બન્યો છે અને એક જાગૃત નાગરિક દ્વારા મને ખબર પડી છે કે ગ્રામ પંચાયતમાંથી 2024-25ની સાલમાં પાછો પાસ થયો છે અને આ રસ્તાની પરિસ્થિતિ હાલ તમે કોઈ પણ અધિકારી આવીને જોઈ શકો છો કે આ રસ્તો 24-25માં બન્યો કે 8-10 વર્ષ પહેલાં બન્યો. ખાડા છે, બધું જ છે, રસ્તો બે મિસમાં પડ્યો છે. પણ હવે એક તપાસની બાબત છે અને મને એવું લાગે છે આ ટોટલી કામમાં ભ્રષ્ટાચાર થયો છે. એટલે ટીડીઓ કોણ હોય એની ખબર, પણ એ બધું મિલીભગત છે હવે સર્વની, એટલે આ એક ભ્રષ્ટાચાર થયો છે, તો આ તપાસની બાબત છે.
જી, તમારું નામ જણાવો.
મારું નામ આનંદભાઈ પટેલ છે. મારે રહેવાનું કામરેજ ગામ છે.
આનંદભાઈ, શું મામલો છે આ ભ્રષ્ટાચારનો જે રસ્તા બાબતે?
મામલો એવો છે કે અમારા કામરેજ ગામમાં બજારની અંદર એક મત્તરી સાહેબનું દવાખાનું છે. એની અંદર એક તકતી મારી છે આ લોકોએ ગ્રામ પંચાયત તરફથી. તેમાં એવું સૂચવેલ છે કે એટીવીટી 2024-25 સીસી રોડ, ઝંડા ચોકથી માછીવાડ તરફ જતો સીસી રોડ, બરાબર. તો એ જોતા મને નજર આવ્યું કે ભાઈ, આ ગ્રામજનોની અને માછીવાડની એવી ભલામણ હતી કે ભાઈ, આ રસ્તો અમને બનાવી આપો, બરાબર. તે દિશામાં હું જોતા મેં તાલુકા પંચાયતમાં એક નાની અરજી કરી કે ભાઈ, રસ્તાનું શું છે, તકતી વાગી ગઈ છે તો કેમ બન્યો નહીં? પણ જાણવા જોગ મને કાગળ એવા મળ્યા કે ભાઈ, આ રસ્તો બની ગયો છે અને નાણાંની ચૂકવણી બી થઈ ગઈ છે અને સાઇટ પ્લાન જોતા એ લોકોએ દર્શાવ્યું જ છે અંદર ને સાઇટ પ્લાન આની અંદર હું સામેલ કરીશ જ, તો એ રસ્તો ઝંડા ચોકી માછીવાડ તરફ જતો રસ્તો જ બતાવ્યો છે લોકોએ, બરાબર. તો આ ભ્રષ્ટાચાર કોણે કર્યો, કેવી રીતના થયો, તે મામલો જાણવા જોગ છે.
ઓકે.
જી, આપનું નામ અને હોદ્દો જણાવી દો.
મારું નામ કિંજલ જિજ્ઞેશા, સરપંચ શ્રી કામરેજ ગ્રામ પંચાયત.
જે આ આક્ષેપો શું કરવામાં આવ્યા છે, શું બાબત છે?
આક્ષેપો ખોટા છે. કામરેજમાં 24-25ની એટીવીટીની ગ્રાન્ટમાંથી ઝંડા ચોકથી માછીવાડ તરફ સુધીનું કામ મંજૂર થયેલું હતું અને ઝંડા ચોક તરફથી કામ શરૂ કરવામાં આવેલું હતું અને જે તે ગ્રાન્ટની મર્યાદામાં કામ પૂર્ણ થયેલું છે અને તે તકતી પણ લગાવેલી હતી અને 20 દિવસ સુધી માછીવાડ તરફનો રસ્તો પણ બંધ કરવામાં આવેલો હતો અને કામ પૂર્ણ કર્યાનું સર્ટિફિકેટ પણ પંચાયતને મળેલ છે.